વેશ્યાવૃત્તિ વિશે સાદત હસન મંટો. મંટો કહે છે, વેશ્યાવૃત્તિ એ કંઈ અક્કલમાં ન ઉતરે એવી વાત નથી કે નથી તો એ કાયદા વિરુદ્ધની વાત. આ એક ધંધો છે અને આ ધંધો અપનાવનારી ઓરતો એક રીતે અમુક સામાજિક જરૂરિયાત પૂરી પાડે છે. જે કોઈ ચીજના ગ્રાહક બજારમાં હોય એ ચીજ બજારમાં દેખાવાની જ, એમાં નવાઈ શા માટે લાગવી જોઈએ? એટલે જો આપણને દરેક શહેરમાં શરીરના વેપાર દ્વારા પેટ પાળનારી સ્ત્રીઓ મળતી હોય તો આપણને એમની રોજીરોટી કમાવાની રીત સામે વાંધો હોવો જોઈએ નહીં, કારણ કે દરેક શહેરમાં એ સ્ત્રીના ગ્રાહકો મોજૂદ છે જ. વેશ્યાવૃત્તિને મહાપાતક ગણવામાં આવે છે. શક્ય છે કે બહુ મોટું પાપ હોય, પણ આપણે ધાર્મિક દૃષ્ટિકોણથી એની ચર્ચા કરવા નથી માંગતા. પાપ અને પુણ્ય, સત્કાર્ય અને સજાની ભૂલ ભૂલામણીમાં ફસાઈને માણસ કોઈ પણ પ્રશ્ન વિશે ઠંડા મગજે વિચાર કરી શકતો નથી, કારણ કે ધર્મ પોતે જ બહુ મોટી સમસ્યા છે. એટલે જો એની સાથે સેળભેળ કરીને કોઈ પ્રશ્નને જોઈશું તો ભારે મગજમારી થશે. એટલે મેં વેશ્યા કે વેશ્યાવૃત્તિની વાત કરતી વખતે ધર્મને એક બાજુ પર મૂકી દીધો છે. વેશ્યાવૃત્તિ છે શું? આબરૂ વેચવી એટલે કે સ્ત્રીની જિંદગીનું સૌથી મૂલ્યવાન ઝવેરાત ગણાય એવા મોતીને વેચી દેવું. આ ઝવેરાતનું મૂલ્ય આટલું બધું કેમ આંકવામાં આવે છે? અનુભવે આપણને એવું શીખવાડ્યું છે કે સ્ત્રી એકવાર એને ખોઈ નાખે છે પછી સમાજની નજરોમાં એની કોઈ ઇજ્જત રહેતી નથી. આમ તો આબરૂનું આ મોતી કેટલી રીતે બરબાદ થાય છે. જ્યારે સ્ત્રીના લગ્ન થાય ત્યારે આ મોતી પતિના ખિસ્સામાં ચાલ્યું જાય છે. ઘણા પુરુષો આ મોતીને બળજબરી ઝૂંટવી લે છે, તો ઘણીવાર સ્ત્રી વગર લગ્ને પોતાના ગમતા પુરુષને એ ધરી દે છે. મારે એ સ્ત્રીઓ વિશે કહેવું છે જે એની આબરૂનો વેપાર કરે છે એવું તમે કહો છો. જોકે આબરૂ એક જ વાર ખોઈ કે વેચી શકાય, વારે વારે એને વેચી કે ખોઈ ન શકાય, એ તો સમજી શકાય એવી વાત છે ને. પણ આ ધંધાને બધે જ આબરૂ વેચવાનો ધંધો કહે છે, વેશ્યાવૃત્તિ. એટલે હું એવું કહી રહ્યો છું. શરીરનો વેપાર કરનારી સ્ત્રીઓને જમાનાઓથી દુનિયાની સૌથી અધમ વ્યક્તિ માનવામાં આવે છે. પણ આપણે કદી એ વાત પર ધ્યાન આપ્યું છે ખરું કે આપણામાંના કેટલા હલકટ આ સ્ત્રીઓના બારણે ઠોકર ખાય છે? આપણા દિલમાં એ વિચાર કદી આવ્યો ખરો કે આપણે પણ કેટલા હલકટ છીએ? અફસોસની વાત એ છે કે પુરુષોએ કદી આ વાત પર ધ્યાન આપ્યું જ નથી. પુરુષ એના દામન પર લાગેલા પાપના કલંકને વેશ્યાના દિલની કાળાશથી ધોઈ નાખશે, પણ હકીકત સાવ ઉલટી છે. સ્ત્રીઓમાં પછી તે વેશ્યા હોય કે ઘરેલું, નવ્વાણું ટકા સ્ત્રીઓ એવી હશે જેમના હૈયા શરીર વેચવા જેવા કાળા ધંધા પછી પણ દુરાચારી બાબતે પુરુષોની સરખામણીએ વધુ ઉજળા હશે એમના હૈયા. પણ આજના સમાજની લગામ માત્ર પુરુષોના હાથમાં હોવાથી સ્ત્રી માત્ર, પછી તે વેશ્યા હોય કે ન હોય, એનાથી દબાતી રહી છે. સ્ત્રી બાબતે જે મત ધરાવવો હોય એ મત ધરાવવા બાબતે પુરુષ સ્વતંત્ર છે. મેં ઘણીવાર અય્યાશ ધનિકોને અય્યાશીમાં બધું લૂંટાવી દીધા પછી એવું કહેતા સાંભળ્યા છે કે ફલાણી વેશ્યાએ કે ઢીકણી તવાયફે એમને બરબાદ કરી દીધા. મને આ રહસ્ય કદી નથી સમજાયું. વેશ્યા કે તવાયફ એના વેપારના નિયમો અનુસાર દરેક ગ્રાહક પાસેથી વધારેમાં વધારે નફો મેળવવાની કોશિશ કરવાની. જો એ બરાબર કસીને ભાવ લે છે તો એ એનો ધંધો છે ભાઈ. વાણિયો પણ તોલતી વખતે દાંડી પર હાથ મારે છે ને. નવાઈ એ વાતની છે કે આપણે જ્યારે સદીઓથી સાંભળતા આવ્યા છીએ કે વેશ્યાનો ડસેલો પાણી પણ ન માંગે, તો પછી આપણે એની પાસે જઈએ છીએ કેમ? અને ગયા પછી રોક અકળ શા માટે? વેશ્યા ખાસ ઈરાદાથી કે પછી બદલો લેવાની ભાવનાથી મર્દોના ખિસ્સા ખાલી નથી કરતી. એ તો વેપાર કરે છે અને કમાય છે. પુરુષ એની શારીરિક ભૂખ સંતોષાયા બદલ એની કિંમત ચૂકવે છે. આપણે વેશ્યાને માત્ર બહારથી જોઈએ છીએ. એના રંગરૂપ, એના ભડક રંગના કપડાં, એના મકાનની સજાવટ, આ બધું જોઈને નક્કી કરવામાં આવે છે કે એ કેટલી સુખી છે. ખરેખર આ વાત ખોટી છે. જે સ્ત્રીના દરવાજા શહેરના દરેક એવા માણસ માટે ખુલ્લા હોય જેના ખિસ્સામાં ચાંદીના થોડાક સિક્કા ખનખનતા હોય, પછી ભલે એ મોચી હોય કે ભંગી, લૂલો હોય લંગડો, રૂપાળો હોય કદરૂપો, એ સ્ત્રીની જિંદગી વિશે અનુમાન કરવું જરાય અઘરું નથી. જેના મોઢામાંથી પાયોરિયાને કારણે ભયાનક દુર્ગંધ આવતી હોય એવો કદરૂપો પુરુષ એક સાફ સુથરી વેશ્યા પાસે જઈ શકે છે. ચાહવા છતાં વેશ્યા એને પાછો કાઢી શકતી નથી, કારણ કે પેલા પાસે વેશ્યાના શરીરને અમુક સમય સુધી ખરીદવા માટે ખનખનતા પૈસા છે.
છાતી પર પથ્થર મૂકીને એણે એના ગ્રાહકની બદસુરતી અને એના મોંની દુર્ગંધ સહન કરી લેવી પડે છે, કારણ કે એ સમજે છે એનો દરેક ગ્રાહક એપોલો તો ન હોઈ શકે. ટાઈપિસ્ટ સ્ત્રીને આપણે નફરતથી નથી જોતા, દાયણનું કામ કરનારને પણ આપણે નફરતથી નથી જોતા, માથા પર ગંદકી ઉઠાવીને લઈ જનારને પણ આપણે તિરસ્કારથી નથી જોતા. નવાઈ એ વાતની છે કે સારી યા ખરાબ રીતે પોતાનું શરીર વેચનારી સ્ત્રીઓને આશ્ચર્ય, નફરત અને તિરસ્કારની નજરે જોવામાં આવે છે અને મંટોને એની નવાઈ લાગે છે. એટલે મંટો કહે છે, સજ્જનો, આ વેશ્યાવૃત્તિ બહુ જરૂરી છે. તમે શહેરમાં સરસ મજાની ચમકતી ગાડીઓ જુઓ છો ને, પણ એ સુંદર ગાડીઓ શહેરભરની ગંદકી કચરો ઉઠાવવાના કામમાં નથી આવતી. એના માટે બીજી ગાડીઓ હોય છે જે બહુ ઓછી નજરે પડે છે, અને જો નજરે પડે તો તમે નાક પર રૂમાલ દાબી દો છો. જેમ આ ગંધાતી ગાડીઓનું શહેરમાં હોવું જરૂરી છે, એ જ રીતે વેશ્યાઓનું વજૂદ પણ એટલું જ જરૂરી છે. જો આ શરીરને વેચનારી સ્ત્રીઓ ન હોત ને તો આપણી બધી ગલીઓ, બધા મહોલ્લાઓ મર્દોની ગંદી હરકતોથી વાજ આવી ગયા હોત. યાદ રાખો, દરેક વેશ્યા પહેલાં સ્ત્રી છે અને પછી વેશ્યા છે. થોડાક સિક્કાના બદલામાં એ જ્યારે પોતાનું શરીર મર્દને હવાલે કરે છે ત્યારે એની રૂહ, એનો આત્મા એના શરીરમાં નથી હોતો. એક વેશ્યાના શબ્દો સાંભળો. લોકો મને બહાર ખેતરોમાં લઈ જાય છે. હું જરાય હાલ્યા ચાલ્યા વગર પડી રહું છું, પણ મારી આંખો ખુલ્લી હોય છે. હું દૂર આવેલા વૃક્ષોને જોતી રહું છું. વૃક્ષોની છાયાઓમાં બકરીઓ લડી રહી છે. કેટલું સુંદર દૃશ્ય છે. હું બકરીઓને ગણવાનું શરૂ કરું છું અથવા વૃક્ષની ડાળી પર બેઠેલા કાગડાઓની ગણતરી આદરું છું. ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ. અને મને ખબર પણ નથી હોતી કે મારો સાથી એનું કામ પતાવી અને એક તરફ પડ્યો પડ્યો હાંફી રહ્યો છે. અનુભવ કહે છે, વેશ્યાઓ મોટે ભાગે ધર્મભીરુ હોય છે. દરેક હિન્દુ વેશ્યાના ઘરના એકાદ ખૂણામાં કૃષ્ણ ભગવાનની કે ગણેશજીની મૂર્તિ અથવા ફોટો ચોક્કસ હશે. એક ઘરેલું સ્ત્રીની જેટલી જ શ્રદ્ધાથી વેશ્યા પણ આ મૂર્તિની પૂજા કરતી હોય છે. મુસલમાન વેશ્યા રમજાનમાં રોજા રાખશે, મોહરમ મહિનામાં એ દસ દિવસ ધંધો બંધ રાખશે અને કાળા કપડાં પહેરશે, ગરીબોની મદદ કરશે અને ખુદાની બંદગી કરશે. આવું જ બીજા ધર્મોની વેશ્યાઓ માટે પણ.
પહેલી નજરે કદાચ તમને આ ઢોંગ લાગે, પણ હકીકત એ છે કે વેશ્યાઓ ધંધામાં શરીર લગાવે છે, આત્મા નહીં. ચરસ કે ભાંગનો વેપારી બંધાણી હોય એવું જરૂરી નથી. તો એની સામે બધા મૌલવી કે બધા પંડિતો પવિત્ર હોય એવું કોણે કહ્યું? શરીરને પીખી શકાય, રૂહને નહીં. વેશ્યા એના કાળા ધંધા છતાં ઉજળા આત્માની માલિક હોઈ શકે. દરેક સ્ત્રી વેશ્યા નથી હોતી, પણ દરેક વેશ્યા સ્ત્રી તો હોય જ છે, એ આપણે હંમેશા યાદ રાખવું જ રહ્યું. જરાક એ વેશ્યાની કલ્પના કરો જેનું આ દુનિયામાં કોઈ ન હોય, ન ભાઈ, ન બહેન, ન મા, ન બાપ, ન કોઈ દોસ્ત. એના ઘરાકોથી છુટકારો મેળવીને એ જ્યારે એકલી પડતી હશે ત્યારે એના દિલો દિમાગની શી હાલત થતી હશે? એની એકલતા એ અંધારામાં કેવી તો ભયાનક થઈ ઉઠતી હશે, ભેંકાર થઈ ઉઠતી હશે. દિવસ આખો મજૂરી કરી થાકેલા મજૂરની એકલતા અને આ વેશ્યાની એકલતા, એ બેઉના હાલમાં કશો ભેદ છે ખરો? ને તોય આપણને વેશ્યા એક રંગીન ચીજ લાગે છે, એવું કેમ? આ સવાલનો જવાબ મેળવવા આપણે જરાક આપણા હૈયામાં નજર નાખવી પડશે. આ કમજોરી આપણી, એટલે કે પુરુષોના દ્રષ્ટિકોણની કમજોરી છે, અને આ કમજોરીના કારણો તપાસવા આપણે આપણી જાત સાથે વાત કરવી પડશે.